Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌનું સ્વાગત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં આવેલ ચેતન સ્ટુડિયોમાં આપનું ફરી સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ સોશિયલ વર્ક અભ્યાસક્રમમાં MSWR 301 પાઠ્યક્રમનું નામ છે સામાજિક સંશોધન પદ્ધતિઓ અને સમાજ કાર્ય, એના વિશે આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી થોડી સમજ મેળવીશું. આ પાઠ્યક્રમમાં સામાજિક સંશોધન પદ્ધતિઓ અને સમાજ કાર્ય પાઠ્યક્રમમાં વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર 1નું નામ છે સામાજિક વિજ્ઞાન અને સમાજ કાર્ય સંશોધનનો અર્થ, લક્ષણો અને એના અવકાશો. એ બાબતે આજે આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી થોડી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે સામાજિક વિજ્ઞાન વિશે જાણી શકશો, તેમજ સમાજ કાર્ય સંશોધનનો અર્થ, એના લક્ષણો વિશે તમે સમજી શકશો, તેમજ સમાજ કાર્ય સંશોધનમાં અવકાશ કયો કયો રહેલો છે એના વિશે તમે જાણકારી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ કાર્ય સંશોધન કાં તો સંશોધન શબ્દથી આપણે સૌ પરિચિત છે કે સંશોધન એટલે કે રિસર્ચ, જેમાં આપણે ફરીથી શોધખોળ કરવાની, ફરી એને રિસાયકલ કરવાની બાબતો એ સંશોધન સાથે સંકળાયેલી બાબત છે. સામાજિક વિજ્ઞાનોમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો એમાં અર્થશાસ્ત્ર છે, સમાજશાસ્ત્ર છે, ઇતિહાસ છે, માનવશાસ્ત્ર છે, માનસશાસ્ત્ર છે, અર્થતંત્ર છે, તમામ ભૂગોળ છે. એ વિષયો મુખ્યત્વે સામાજિક વિજ્ઞાન સાથે સંકળાયેલા બાબતો છે, જે સમાજના વિવિધ પાસાઓ, જે વિવિધ માળખાઓ છે, સમાજની વ્યવસ્થાઓ છે, સમાજના જે નીતિ નિયમો છે એને સમજવાનું તેમજ માનવ વર્તનને સમજવાનું કાર્ય એ મનોવિજ્ઞાન જેવા સામાજિક વિજ્ઞાનો એ દરેક વ્યક્તિના માનવ વર્તનને સમજવાનો પ્રયત્ન કરી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનો છે સમાજમાં બનતી ઘટનાઓ છે, સમાજની જે માળખાકીય જે વ્યવસ્થાઓ છે તેને અલગ અલગ વ્યવસ્થામાં અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એ વિવિધ પરિબળોનો અભ્યાસ એ સામાજિક વિજ્ઞાનો કરતા હોય છે. સમાજશાસ્ત્રની વાત કરીએ તો સમાજશાસ્ત્ર સમાજનો અભ્યાસ કરે છે, મનોવિજ્ઞાન મનનો, માનવીના મનનો, માનવ મનનો અભ્યાસ કરે છે, તેમજ અર્થશાસ્ત્ર જે આર્થિક પ્રવૃત્તિઓ, આર્થિક ઉત્પાદનને લગતી પ્રવૃત્તિઓ, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અભ્યાસ સામાજિક વિજ્ઞાનો કરે છે.
પરંતુ સમાજ કાર્ય એ સામાજિક વિજ્ઞાનનો એક ભાગ છે, જે પ્રેક્ટિકલી વિષય તરીકે આપણે ઓળખીએ છીએ, જેમાં મુખ્યત્વે સમાજ કાર્ય સંશોધન, સમાજ કાર્ય સાથે સંકળાયેલી બાબતોમાં નવી ઘટનાઓ બને છે તેને જાણવાનો પ્રયત્ન એ સમાજ કાર્ય સંશોધનમાં કરવામાં આવે છે. તેમજ સમાજ કાર્યનું જે જ્ઞાન છે, સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે, સમાજ કાર્યકરો કઈ રીતે સમાજના પ્રશ્નોના નિકાલ માટે કઈ રીતે કાર્યો કરે છે, એમાં શું બદલાવની જરૂર છે, એ તમામ બાબતો જાણવા માટે સંશોધન ખૂબ જ અગત્યનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંશોધન વિશે જાણીએ છીએ કે સંશોધન એટલે ફરી શોધખોળ કરવી કે જે નથી જાણી શક્યા કાં તો જે જાણ્યું છે એના હકીકતલક્ષી તારણો જાણવાનો પ્રયત્ન એ સમાજ કાર્ય સંશોધનમાં કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનોની આપણે વ્યાખ્યા સમજીશું કે સામાજિક વિજ્ઞાન કહેવાય કોને છે. સામાજિક વિજ્ઞાનો મુખ્યત્વે માનવ સમાજ, સામાજિક સંબંધો તેમજ સામાજિક પરિવર્તન, સામાજિક સંરચનાઓ તેમજ સામાજિક વ્યવસ્થાઓ તેમજ સામાજિક સંસ્થાઓ, કુટુંબ છે, લગ્ન સંસ્થા છે, ધાર્મિક સંસ્થા છે, આ તમામ બાબતોનો અભ્યાસ એ સામાજિક વિજ્ઞાનોમાં થાય છે. વ્યક્તિ અને જૂથ અને સમુદાયો અને સમુદાયોના માધ્યમથી એક સમાજની રચના થાય છે. અને સમાજ ખાલી સમાજ એક નામ નથી, પરંતુ સમાજ સાથે વ્યક્તિઓ સંકળાયેલા છે અને આ વ્યક્તિઓ એકબીજા સાથે પરસ્પર આંતર સંબંધો, સામાજિક સંબંધો, સામાજિક રીતિ રિવાજોના માધ્યમથી તેમજ સામાજિક નિયંત્રણ, સામાજિક નીતિ નિયમો, ધોરણોના માધ્યમથી જે એકબીજા સાથે સંકળાયેલો હોય છે. તો આ તમામ બાબતોનો અભ્યાસ એ સામાજિક વિજ્ઞાનોના માધ્યમથી થાય છે. જ્યારે સામાજિક વિજ્ઞાનોમાં મુખ્યત્વે સમાજની જે વાસ્તવિક પરિસ્થિતિ છે, સામાજિક વ્યવસ્થાઓ છે, રાજકીય વ્યવસ્થાઓ છે, આર્થિક વ્યવસ્થાઓ છે, એના વચ્ચેનો શું સંબંધ છે, એમની વચ્ચે શું ક્રિયા પ્રતિક્રિયાઓ થાય છે, તે તમામ બાબતો જાણવાનો એ સામાજિક વિજ્ઞાનોનો અભ્યાસ એમાં કરે છે. સામાજિક વિજ્ઞાન મુખ્યત્વે માનવ વર્તન, એના નિર્ણય લેવાની પ્રક્રિયા, સામાજિક પરિવર્તનના સિદ્ધાંતો વગેરેના માધ્યમે એ સામાજિક વિજ્ઞાનો એમાં વધુ અભ્યાસ કરે છે. અને દરેક વિષય, દરેક સામાજિક વિજ્ઞાનો પોતાના ક્ષેત્રોમાં વિવિધ સંશોધનના કાર્યો કરે છે, જેથી કરીને સમાજમાં સારી વ્યવસ્થાઓ, સારી સમાજ વ્યવસ્થા ઊભી કરવાનો પ્રયત્ન એ સામાજિક વિજ્ઞાનોમાં થાય છે. અને આ સામાજિક વિજ્ઞાનો વિવિધ સંશોધન પદ્ધતિઓનો ઉપયોગ કરીને સમાજમાં બનતી ઘટનાઓનો, વ્યક્તિના જીવનમાં બનતી ઘટનાઓનો અભ્યાસ કરીને સચોટ હકીકત માહિતી એકત્રિત કરવાનું કાર્ય એ સામાજિક વિજ્ઞાનો કરે છે.
વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન છે તો એની આપણી લાક્ષણિકતાઓ શું છે? ખાસ કરીને અનુભવિક અને વ્યવસ્થિત જ્ઞાન મેળવે છે. કોઈ પણ ઘટના બને છે, કોઈ પણ સમાજની જે વ્યવસ્થાઓ છે, સમાજમાં જે પરિવર્તનો આવે છે, એમાં સામાજિક વિજ્ઞાનો પોતે એમાં કાર્ય કરતા વ્યક્તિઓના માધ્યમથી અનુભવી જ્ઞાન, એટલે કે સામાજિક વિજ્ઞાનો એ પ્રત્યક્ષ રીતે એનો અભ્યાસ કરીને સમાજમાં બનતી ઘટનાઓનું મૂલ્યાંકન કરીને એ સામાજિક વિજ્ઞાનો કાર્ય કરે છે. તેમજ આંતરશાખાકીય સામાજિક વિજ્ઞાનો છે, જેમાં સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, આ તમામ વિષયો એકબીજા સાથે સંકળાયેલા છે, જે એકબીજાની મદદ લઈને સમાજના સામાજિક વાતાવરણને, વ્યક્તિના મનોજગતને, વ્યક્તિના માનવ વર્તનને સમજવાનો પ્રયત્ન એ એકબીજા વિજ્ઞાનો સાથે મળીને, એકબીજા સાથે સંકળાઈને આ સમાજનો અભ્યાસ કરે છે. તેમજ મુખ્યત્વે માનવ વર્તન પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સામાજિક વિજ્ઞાનો મુખ્યત્વે મનુષ્ય સાથે સંકળાયેલી બાબત છે, માનવ જગત જે પર્યાવરણ છે એની સાથે સંકળાયેલી બાબતોનો અભ્યાસ એ સામાજિક વિજ્ઞાનો કરે છે. તેમજ સૈદ્ધાંતિક પરિપ્રેક્ષના માધ્યમથી વિવિધ સિદ્ધાંતોની સ્થાપના કરીને સમાજને વધુ સારી રીતે સમજવાનો પ્રયત્ન થતો રહે છે. તેમજ ગતિશીલ અને વિકાસશીલ સામાજિક વિજ્ઞાનો છે. સમાજમાં બનતી ઘટનાઓ અને જે ગતિશીલ સમાજ સતત પરિવર્તન છે, આજને આધુનિક યુગમાં, ઝડપી યુગમાં સમાજ, વ્યક્તિ, સામાજિક રચનાઓ, સામાજિક વ્યવસ્થાઓ, સામાજિક સંસ્થાઓમાં આવતા પરિવર્તનોને સમજવાનો પ્રયત્ન એ સામાજિક વિજ્ઞાનોના માધ્યમથી થાય છે. જેવા મુખ્યત્વે સામાજિક વિજ્ઞાનોના લક્ષણો આપણે જોઈ શકીએ છીએ. સામાજિક વિજ્ઞાનો મુખ્યત્વે આપણે વાત કરી જ ગયા છે કે સમાજશાસ્ત્ર છે, રાજ્યશાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર છે, ઇતિહાસ છે, ભૂગોળ જેવા સામાજિક વિજ્ઞાનોમાં એમનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ કાર્ય સંશોધન શું છે, એના લક્ષણો શું છે, એના વિશે આપણે થોડો પરિચય મેળવીશું. સમાજ કાર્ય સંશોધન એ વ્યવહારિક અને ક્રિયાત્મક સંશોધન છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ કાર્યની પદ્ધતિ વિશે જાણીએ છીએ કે સમાજ કાર્ય સામાજિક જૂથ કાર્ય છે, સામાજિક વ્યક્તિ કાર્ય છે, સામુદાયિક સંગઠન છે. એમાંની સમાજ કાર્યની એક પદ્ધતિ તરીકે પણ સમાજ કાર્ય સંશોધનનો સમાવેશ થાય છે. જે સમાજ કાર્ય સાથે સંકળાયેલી બાબતો, સમાજ કાર્ય એક વ્યાવસાયિક સેવા છે, તો સેવાઓના માધ્યમથી જે પ્રવૃત્તિઓ થાય છે તેની અસરકારકતા કયા પ્રકારની છે તે તપાસ કરવાનું કાર્ય સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી થાય છે. તેમજ સમાજ કાર્ય સંશોધન સમાજ કાર્યનું જે જ્ઞાન છે, સમાજ કાર્યની જે નિપુણતાઓ છે, તેમજ સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે તેને વિસ્તારથી સમજવાનો, સમાજમાં બનતી જે સમાજ કાર્યને લગતી જે પ્રવૃત્તિઓ છે એમાં સમાજ કાર્ય વધુ કઈ રીતે સારું થઈ શકે એ માટેના પ્રયત્નો, એ જાણવા માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય સંશોધનમાં થાય છે.
તેમજ ફ્રીલેન્ડર નામના વ્યક્તિએ એક વ્યાખ્યા આપી છે કે સમાજ કાર્ય સંશોધન એ સમાજ કાર્યનું જ્ઞાન, નિપુણતા, સમાજ કાર્યના સિદ્ધાંતિક જે બાબતો છે એની તપાસ, તેમજ સમાજ કાર્ય સંગઠન છે તેની આલોચનાત્મક પૂછપરછ અને વૈજ્ઞાનિક પરીક્ષણ, જેને આપણે સમાજ કાર્ય સંશોધન તરીકે ઓળખી શકીએ. વૈજ્ઞાનિક પરીક્ષણ એટલા માટે કે આપણે આમ સીધી રીતે કોઈ પણ બાબતને આપણે અભ્યાસ કે જાણી શકતા નથી, પરંતુ જે સંશોધનની જે પદ્ધતિઓ છે એના માધ્યમથી આપણે સમાજ કાર્યને લગતા જે વિષયો છે એનો અભ્યાસ કરી શકીએ છીએ. કોઈ પણ વિષયની પસંદગી કરીએ તો એને સૈદ્ધાંતિક રીતે એને તપાસ કરવાનું અને વિવિધ જે સમાજ કાર્યની કે સંશોધનની જે પદ્ધતિઓ છે, સર્વેક્ષણ પદ્ધતિ હોય, ઐતિહાસિક હોય, વર્ણનાત્મક પ્રકારના સંશોધનો છે, તુલનાત્મક પ્રકારના સંશોધનો છે, એમાંથી સ્પેસિફિક કોઈ પણ વિષયના સંદર્ભમાં પદ્ધતિનો ઉપયોગ કરીને જ એ સંશોધન થતા હોય છે. મુખ્યત્વે સમાજ કાર્ય સંશોધન એક પદ્ધતિસરની વૈજ્ઞાનિક તપાસ છે, જેનો હેતુ મુખ્યત્વે જે સમાજ કાર્યની જે પ્રવૃત્તિઓ છે, જે સમાજ કાર્યના જે કાર્યક્રમો છે, સમાજ કાર્યમાં જે નીતિઓ છે એને સુધારવા માટે, સમાજ કાર્યનું નવું જ્ઞાન વિકસાવવા માટે, તેમજ સમસ્યાઓ, વ્યક્તિ સાથે સંકળાયેલી સમસ્યાઓ, સમુદાય સાથે સંકળાયેલી સમસ્યાઓ, આ તમામ સમસ્યાઓને જાણવા માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય સંશોધનમાં થાય છે. તેમજ સેવાર્થીને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ, સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે એની અસરકારકતા કેટલી છે એ સમજવાનો પ્રયત્ન અથવા એ જાણવાનો પ્રયત્ન એ સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી થાય છે. અને સમાજ કાર્ય સંશોધન જેના મુખ્ય આપણે લક્ષણો છે એના વિશે ચર્ચા કરીશું કે સમાજ કાર્ય એ મુખ્યત્વે સમાજ કાર્ય સાથે જે જ્ઞાન સંકળાયેલું છે એનું સતત પરીક્ષણ કરવાનું કાર્ય એ સમાજ કાર્ય સંશોધન કરે છે. જે સમાજ કાર્યના જે મૂલ્યો છે, સમાજ કાર્યના જે ધ્યેયો છે, જે આચારસંહિતાઓ છે, જે સમાજ કાર્યકરની કુશળતાઓ છે એ કેટલા અંશે સફળ રહી છે અથવા એમાં શું બદલાવની જરૂર છે એ તપાસ કરવાનું કાર્ય એ સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી થાય છે. તેમજ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને સમાજમાં બનતી ઘટનાઓ છે એના લગતી માહિતી એકત્રિત કરીને સેવાર્થીને વધુ સારી રીતે મદદ પહોંચતી કરવાનું કાર્ય એ સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી પ્રાપ્ત થાય છે. તેમજ સમાજ કાર્ય સંશોધન મુખ્યત્વે સમાજમાં જે બનતી ઘટનાઓ છે, સમાજની જે સામાજિક સમસ્યાઓ છે એના ઉકેલ માટે આપણે વધુ કઈ સારી પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ અને સમાજમાં જે કુપ્રથાઓ છે એને દૂર કરવા માટે સમાજ કાર્યની કઈ પદ્ધતિ અસરકારક સાબિત થઈ શકે એ બાબત સંશોધન અભ્યાસો સમાજ કાર્ય સંશોધનમાં થતા હોય છે. તેમજ સમાજ કાર્ય સંશોધનમાં જે નવીન પદ્ધતિઓ છે, કુશળતાઓ છે, જે પદ્ધતિઓ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે વધારે સારી રીતે કરી શકીએ, સમાજમાં જે વ્યક્તિ છે, કુટુંબ છે, સમુદાય છે, એ તમામ વ્યક્તિ સાથે સંકળાયેલા પ્રશ્નો, જૂથ સાથે સંકળાયેલા પ્રશ્નો, સમુદાય સાથે સંકળાયેલા પ્રશ્નો, એ તમામને જાણીને આપણે સમાજમાં સારું સુશાસન કઈ રીતે સ્થાપિત કરી શકીએ, સમાજના જે સેવાર્થીઓ છે એને આપણે વધુ સારી રીતે મદદ કઈ રીતે કરી શકીએ અને એના માટે વૈજ્ઞાનિક પદ્ધતિના માધ્યમથી એ તમામ સમુદાયોનો અભ્યાસ કરીને એના માટેના વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિથી જે મળેલા તારણો છે એના આધારે સમાજ કે સેવાર્થીને સમસ્યાના ઉકેલ માટે આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. એ પ્રકારે આ સમાજ કાર્યના લક્ષણો જોવા મળે છે. તેમજ સમાજ કાર્ય સંશોધનમાં અવકાશ વિશે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીશું કે સમાજ કાર્ય સંશોધનનો અવકાશ કે જેને આપણે કહી શકીએ મોકળાશ કેટલી રહેલી છે, કે સમાજ કાર્ય કયા કયા વિષયોમાં કઈ કઈ સમાજમાં બનતી જે ઘટનાઓ છે એમાં કઈ રીતે આગળ વધી શકે, એમાં કયા કયા પ્રકારના અભ્યાસો કરી શકે કે સંશોધનો થઈ શકે, તો એ આપણને સમાજ કાર્ય સંશોધનનો અવકાશ એમાં જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ તો સામાજિક ન્યાય, માનવ અધિકારો એના સંદર્ભમાં પણ એ સમાજ કાર્ય સંશોધન થઈ શકે છે. સમાજની જે આર્થિક પરિસ્થિતિ છે, સામાજિક અસમાનતાઓ છે, સ્ત્રી પુરુષ વચ્ચેના હોય, વૃદ્ધો મહિલાઓ વચ્ચેના હોય, સમુદાયો વચ્ચેના અસમાનતા હોય, એ તમામ બાબતો સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી જાણી શકાય છે. તેમજ માનસિક સ્વાસ્થ્ય કલ્યાણ ક્ષેત્રે સંશોધન અભ્યાસો થઈ શકે છે. પરિવાર અને બાળકો સાથેની સેવાઓ છે, બાળકોના પ્રશ્નો, પરિવારના પ્રશ્નો, તેમજ સામાજિક વ્યવસ્થાઓ, સામાજિક પ્રણાલીઓ, આરોગ્ય સંભાળ તેમજ શારીરિક માનસિક વ્યક્તિઓની સાર સંભાળ તેમજ દિવ્યાંગ વ્યક્તિઓ છે, વૃદ્ધ વ્યક્તિઓ છે, એમના પુનઃસ્થાપન માટેની સેવાઓ કયા પ્રકારની હોઈ શકે, એ તમામ ક્ષેત્રોને ધ્યાને રાખીને સમાજ કાર્ય સંશોધન એ ક્ષેત્રમાં આગળ વધી શકે છે. એટલે આ બધી જે બાબતો છે જે સમાજ, વ્યક્તિ, કુટુંબ, પર્યાવરણ, માનવ જીવન સાથે સંકળાયેલી તમામ બાબતોને ધ્યાનમાં રાખીને સંશોધન, સમાજ કાર્ય સંશોધન થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સામાજિક વિજ્ઞાનો, એની જરૂરિયાતો, સામાજિક વિજ્ઞાનો કઈ રીતે એકબીજા સાથે પરસ્પર આંતરસંબંધ રાખીને સમાજને સમજવાનો, સમાજમાં બનતી ઘટનાઓને કઈ રીતે સામાજિક સમસ્યાઓ છે તેને ઉકેલ લાવવા માટેના પ્રયત્નો એ સામાજિક વિજ્ઞાનોના માધ્યમથી થતા હોય છે. તેમજ સમાજ કાર્ય અને સમાજ કાર્ય સંશોધન જે સેવાર્થી જેને મદદની જરૂર છે, જે મુશ્કેલભરી સ્થિતિમાં છે એવા વ્યક્તિઓ, એવા જૂથને, એવા સમુદાયોને સુવ્યવસ્થિત વ્યવસ્થાઓ પૂરી રહે, મળી રહે એ માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય સંશોધનના માધ્યમથી થાય છે અને જેથી કરીને સેવાર્થીને સંશોધનના માધ્યમથી એનામાં કઈ પ્રકારની આપણે બદલાવ લાવી શકીએ એ માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય સંશોધનમાં થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરના માધ્યમથી આપણે જે એકમનો અભ્યાસ કરી ગયા છે એના મુખ્યત્વે સ્વાધ્યાયના પ્રશ્નો છે કે સામાજિક વિજ્ઞાનનો અર્થ, સમાજ કાર્ય સંશોધનનો અર્થ, તેમજ સમાજ કાર્ય સંશોધનનો અવકાશ, લક્ષણો વિશેનો સ્વાધ્યાયના પ્રશ્નો તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્ય સંશોધનને, તેના અવકાશને, તેની લાક્ષણિકતાઓ, તેના ક્ષેત્રોને સમજવા માટે જે આ ઉપયોગી પુસ્તકો છે એનો પણ તમે અભ્યાસ વધુ સારી રીતે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન અહીં પૂર્ણ કરીએ છીએ અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।